Navsari શહેરની ઇમારતોને નિયમિત કરવા માટે ભારત સરકાર દ્વારા નકશા પાયલોટ પ્રોજેક્ટનો આજથી પ્રારંભ થયો છે. સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા નિયુક્ત ટેકનિકલ એજન્સીની ત્રણ ડ્રોન ટીમો દ્વારા Navsari ને ચાર બ્લોકમાં વહેંચી 5 દિવસ દરમિયાન 93 ડ્રોન ફ્લાઇટ ઉડાવીને શહેરનો નકશો તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ ગ્રાઉન્ડ ટ્રુથિંગ કરી ઇમારતોને પ્રોપર્ટી કાર્ડ આપવાની પ્રક્રિયા હાથ ધરાશે. ભારત સરકાર દ્વારા ગુજરાતના પાંચ શહેરોમાં નકશા પ્રોજેક્ટ અંતર્ગત શહેરની રહેણાંક અને કોમર્શિયલ ઇમારતોનો ડ્રોન અને સ્થળ સર્વે કરી તમામ મિલકતોને નિયમ અનુસાર પ્રોપર્ટી કાર્ડ આપવાનું આયોજન કરાયું છે. આ અંતર્ગત Navsari મહાનગરપાલિકાના અંદાજે 80 ચોરસ કિલોમીટર વિસ્તારમાં સર્વે ઓફ ઇન્ડિયાની ત્રણ ડ્રોન ટીમો દ્વારા 5 દિવસ માટે સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. Navsari જિલ્લા સિટી સર્વે અધિકારીના માર્ગદર્શન હેઠળ શહેરને ચાર બ્લોકમાં વિભાજિત કરવામાં આવ્યું છે. સર્વેમાં પાંચ ડાયમેન્શન અને પાંચ કેમેરા ધરાવતા ઓબ્લિક કેમેરાવાળા એરોપ્લેન આકારના થર્મોપ્લાસ્ટ મટીરીયલથી બનાવેલા આશરે 5 કિલો વજનના ડ્રોનનો ઉપયોગ થશે. ગૂગલ અર્થની ઇમેજનો આધાર લઈ વિશેષ સોફ્ટવેર થકી મેપિંગ કરાયું છે. શહેરના ચાર બ્લોકમાં 1 ચોરસ કિલોમીટર વિસ્તારમાં કુલ 93 ડ્રોન ફ્લાઇટ ઉડાવી સર્વે કરાશે. ડ્રોન 120 મીટરની ઊંચાઈ ઉડીને 70% ઓવરલેપિંગ સાથે ઓર્થો રેક્ટિફાઈડ ઇમેજ લેશે, જેનો ડેટા સીધો સર્વે ઓફ ઇન્ડિયાને મોકલાશે. ડ્રોન સર્વે બાદ ડિસેમ્બર કે જાન્યુઆરીના પ્રારંભથી ડીએલઆર, સિટી સર્વે અને સર્વે ઓફ ઇન્ડિયાની team differential global position system થકી ગ્રાઉન્ડ ટ્રુથિંગ સર્વે કરશે. આ માટે શહેરમાં કુલ 73 ગ્રાઉન્ડ કંટ્રોલ પોઈન્ટ્સ બનાવવામાં આવ્યા છે, જે અક્ષાંશ અને રેખાંશ આધારિત હશે. ડ્રોન સર્વે અને ગ્રાઉન્ડ ટ્રુથિંગ સર્વેના આધારે મિલકતોની માલિકી નક્કી કરી નોટિસો પાઠવી હક ચોકસી કરાશે. જો કોઈ વાંધા વિરોધ ઉપસ્થિત થશે તો સુનાવણી બાદ પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. એક વર્ષ સુધી ચાલનારી આ સમગ્ર પ્રક્રિયા થકી Navsari શહેરનો ફાઇનલ નકશો તૈયાર થશે. શહેરીજનોએ આ નકશા પ્રોજેક્ટને આવકાર્યો છે, કારણ કે પ્રોપર્ટી કાર્ડ મળવાથી મિલકતની ખરીદી, લોન મેળવવા સહિતની બાબતોમાં મિલકત ધારકોને ફાયદો થશે. Bureau report, NTC News, Navsari.